હવે કચ્છથી આ તસવીરો આવી રહી છે તે આપને બતાવીએ. કચ્છના ભુજ વિસ્તારમાં ફસાયેલા લોકોનું રેસ્ક્યુ કરવામાં આવ્યું. પંદર લોકોનું ફાયરની ટીમે રેસ્ક્યુ કર્યું હતું. ભુજના અલગ અલગ વિસ્તારોમાં લોકો ફસાયા હતા. હમીરસર તળાવના પાણી પાણીએ તબાહી સર્જી છે. હમીરસર તળાવનું પાણી ભુજ શહેરમાં ફરી વળ્યું, જેમાં ગાંધીનગરી, સંજોગનગર, આશાપુરા નગરમાં પાણી ભરાઈ ગયા. ફસાયેલા લોકોને પાણીમાંથી બહાર કાઢવામાં આવ્યા. રેસ્ક્યુ માટે તંત્રની ટીમ સતત અહીંયા ખડે પગે છે. તો કચ્છના ભુજથી આ તસવીર આવી રહી છે. પંદર લોકોનું ફાયરની ટીમે રેસ્ક્યુ કર્યું. ભુજથી તસવીરોમાં જોઈ શકાય છે કે કેડસમાં પાણી ભરાયેલા છે અને અહીંયા લોકોની હાલત ખૂબ જ કફોડી છે, કારણ કે હમીરસર તળાવના પાણીએ અહીંયા તબાહી સર્જી છે. અને તમે જોઈ શકો છો કે કેવી રીતે લોકોને બહાર લઈ જવામાં આવી રહ્યા છે સુરક્ષિત સ્થળે. વધુ માહિતી સાથે કચ્છથી સંવાદદાતા મેહુલ સોલંકી જોડાયા છે. મેહુલ, હાલ લેટેસ્ટ અપડેટ શું છે? કચ્છ ભુજના કયા કયા ગામોમાં સૌથી વધારે કફોડી હાલત?
જી પંકજ, ચોક્કસથી વાત કરી તો ગઈકાલથી જે રીતે વરસાદ વરસી રહ્યો છે તેને લઈને સમગ્ર કચ્છની હાલત કફોડી બની છે. બીજી બાજુ જો વાત કરીએ તો અબડાસા છે, માંડવી છે, ભુજ છે, તે જે નીચાણવાળા વિસ્તારો આવેલા છે ત્યાં પાસે છે તે લોકોની હાલત કફોડી બની છે. તો ભુજના જુદા જુદા વિસ્તારોમાં ફસાયેલા પંદર જેટલા વ્યક્તિઓને ફાયર ટીમ દ્વારા રેસ્ક્યુ છે તે કરવામાં આવ્યા હતા. હમીરસર તળાવનું પાણી છે તે ભુજ શહેરના ગાંધીનગરી, સંજોગનગર, આશાપુરા નગરીમાં ફરી વળ્યા હતા. ત્યારે લોકોને હેમખેમ રીતે સલામત રીતે બહાર કાઢવામાં આવ્યા છે અને રેસ્ક્યુની ટીમ છે તે સતત હાલ ખડે પગે જોવા મળી રહી છે. જી
જી મેહુલ, આભાર માહિતી આપવા માટે. તો કચ્છના ભુજની હાલત ખૂબ જ કફોડી દેખાઈ રહી છે અને હવે કચ્છના અન્ય જે વિસ્તારો છે, માંડવી છે, આ આ આસપાસના જે ગ્રામ્ય વિસ્તારો છે ત્યાં પણ આ જ પ્રકારની હાલત છે. માંડવીથી આ તસવીર આવી રહી છે, આ પણ જુઓ. માંડવીમાં અનેક વિસ્તારો એવા છે જ્યાં પાણી ભરાયેલા છે. ભારે વરસાદને પગલે સોસાયટીઓમાં પાણી ભરાઈ ગયા છે. નગરની સોસાયટીમાં નદીઓ વહેતી હોય એ પ્રકારે પાણીનું વહેણ જોવા મળી રહ્યું છે. છેલ્લા બાર કલાકમાં માંડવીમાં તેર ઇંચ વરસાદ પડ્યો છે. તેના કારણે અનેક સોસાયટી અને રહેણાંક વિસ્તારોમાં નદી જેવા દ્રશ્યો જોવા મળી રહ્યા છે. તો ભારે વરસાદ બાદ અબડાસામાં પણ તારાજી જોવા મળી. અરજણ પરના માર્ગ પર પાણી ફરી વળ્યા છે. ભારે પવન અને વરસાદને લઈને દુકાન ધરાશાયી થઈ છે. આ તસવીરો જોઈ શકાય છે. ગામ તરફ જવાનો માર્ગ અહીંયા બંધ થઈ ગયો છે. મોટા ભાગના ખેતરો વરસાદી પાણીથી તરબોળ થઈ ગયા છે. પાણીનો ધસમસતો પ્રવાહ જોઈ શકાય છે, ગામમાંથી વહી રહ્યો છે. કાચા મકાનોને પણ વ્યાપક નુકસાન થયું છે.
ગઈકાલે સતત વરસાદથી અબડાસાના હાલ છે તે બેહાલ થયા છે. હાલ મારી પાછળના દ્રશ્યો દેખાડવા માંગીશ આપને કે અબડાસા તાલુકાનું આ અરજણ પર પાસે જવાનું આ રસ્તો છે, જ્યાં પાસે આપ દુકાન જોઈ રહ્યા છો કે ભારે પાણીના પ્રવાહમાં દુકાન, સમગ્ર દુકાન છે તે ધસી પડી છે. ચોક્કસથી વાત કરીએ તો અંદર માલ સામાન છે પડ્યો છે, તેને પણ ભારે નુકસાન થયું છે. બીજી બાજુ આપ જોઈ રહ્યા છો કે કોઝવે છે તે સમગ્ર કોઝવેમાં પાણી ભરી ગયો ભરાઈ ચૂક્યું છે, એટલે અહીંથી માર્ગ જવાનો સમગ્ર બંધ થઈ ગયો છે. આ બાજુમાં આપ જોઈ શકો છો કે બાજુમાં એક ખેતર આવેલું છે, જે ખેતર નહીં પરંતુ જે તળાવ હોય તેવા દ્રશ્યો છે તે દેખાઈ રહ્યા છે. એટલે ચોક્કસથી વાત કરી કે ગઈકાલથી જ રાતથી જે રીતે સતત વરસાદ વરસી રહ્યો છે તેના કારણે અબડાસા તાલુકાના જે ગ્રામ્ય વિસ્તારો છે ત્યાં પાસે તબાહીના દ્રશ્યો છે તે જોવા મળી રહ્યા છે અને હાલ પણ વરસાદની આગાહી કરવામાં આવી છે હવામાન વિભાગ દ્વારા, ત્યારે આનાથી પણ ખરાબ સ્થિતિ થાય તેવું હાલ દેખાઈ રહ્યું છે. Mehul Solanki, news eighteen Gujarati, Kutch.
તો કચ્છના માંડવીમાં સ્વામિનારાયણ મંદિર રોડ પર કમરસમા પાણી ભરાઈ ગયા. આ તસવીરોમાં જોઈ શકાય છે કે લોકોનું અહીંયાથી અવરજવર ખૂબ જ મુશ્કેલ બની ગઈ છે અને સ્વામિનારાયણ મંદિર માંડવીના આ દ્રશ્યો છે જ્યાં કમરસમા પાણી ભરાયેલા છે અને લોકો અહીંયા અવરજવર પણ કરી શકતા નથી. અહીંયા લોકો અને ખૂબ જ મુશ્કેલી પડી રહી છે. રોજિંદી જીવન જરૂરિયાતની વસ્તુઓ પણ લેવા જવી કઠિન હાલતમાં લોકો મુકાઈ ગયા છે. તો કચ્છ જિલ્લામાં ભારે વરસાદથી અબડાસામાં તારાજી જોવા મળી. મોથાળા ગામનો મુખ્ય માર્ગ ધોવાઈ ગયો. ગામ તરફ જવાનો મુખ્ય માર્ગ બંધ થઈ ગયો છે. એક વર્ષ પૂર્વે બનાવેલો પુલ બેસી ગયો. લોકોને અહીંયા ભારે હાલાકી પડી રહી છે. મોથાળા ગામના લોકોનો સંપર્ક તૂટી ગયો છે.
ગત રાતથી જ સતત વરસાદના કારણે અબડાસાના હાલ છે તે બેહાલ થયા છે. ચોક્કસથી વાત કરીએ તો અબડાસા તાલુકાના કેટલાક ગ્રામ્ય વિસ્તારો છે જે સંપર્ક વિહોણા થયા છે. હાલ આપણે આવ્યા છીએ અબડાસા તાલુકાના જે મોથાળા ગામ આવેલું છે, જે આપ દ્રશ્યો જોઈ રહ્યા છો કે આ મોથાળા ગામના દ્રશ્યો છે, જે એક વર્ષ પહેલાં અહીં આ પુલ બનાવવામાં આવ્યો હતો અને પુલ છે તે બેસી ગયો છે, એટલે ગામ ચોક્કસથી સંપર્ક વિહોણું થઈ ગયું છે. અવર જવર માટે પણ અહીં કને બંધ કરી દેવામાં આવ્યું છે. ચોક્કસથી જે પગે જતા, ચાલીને જતા હોય તેના માટે પણ આ રસ્તો છે તે બંધ થઈ ગયો છે. સદંતર આ રોડ છે તે બંધ કરી દેવામાં આવ્યો છે. બીજી બાજુ જો વાત કરીએ તો મોથાળા ગામમાં કેટલાક વિસ્તારોમાં પાણી છે તે ભરાયા છે. જે રીતે આપ નદીનો પ્રવાહ જોઈ રહ્યા છો કે નદીના પ્રવાહના કારણે જ્યાં પુલ છે તે અહીં કને બેસી ગયો છે અને રસ્તો છે તે બંધ થઈ જતાં મોથાળા ગામ છે સમગ્ર તે સંપર્ક વિહોણું થઈ ગયું છે. બીજી બાજુ વાત કરીએ તો ગામમાં પાણી ભરાવાના કારણે લોકોને છે તે પારાવાર મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે અને બીજી બાજુ જે લોકો છે તેને અવરજવર માટે રસ્તો બંધ થઈ જતા એટલે ઘર વખરીની જે ચીજ વસ્તુઓ છે તેને પણ લઈ જવા માટે લોકોને છે તે હાલાકીનો સામનો કરવો પડે છે. એટલે ચોક્કસથી સતત વરસાદ છે તે વરસી રહ્યો છે અને હાલ પણ વરસાદ છે તે શરૂ છે. ભારે પવન સાથે અહીં કને વરસાદ છે તે વરસી રહ્યો છે, તેને લઈને લોકો હાલ મુશ્કેલીમાં મુકાયા છે. Mehul Solanki, news eighteen Gujarati, Kutch.
હવે દ્વારકાથી જે તસવીર આવી રહી છે તે આપને બતાવીએ. દ્વારકામાં ટીલાટ ગામનું તળાવ તૂટવાની અણીએ છે. કલ્યાણપુરમાં ભારે વરસાદને પગલે આ તળાવ છલકાઈ ગયું છે અને તળાવની પાળમાં મોટું ગાબડું પડી ગયું છે. તળાવના એક ભાગમાંથી પાણી વહેતું થયું છે. વધુ વરસાદ થાય તો તળાવ તૂટે એવી સંભાવના સ્થાનિકોએ વ્યક્ત કરી છે. તસવીરોમાં જોઈ શકાય છે, તળાવ તૂટે તો અહીંયા કેટલું નુકસાન જઈ શકે છે અને આ પાણીનું વહેણ આસપાસના કેટલા વિસ્તારોમાં પહોંચી શકે છે. ટીલાટ ગામનું આ તળાવ છે જે હવે તૂટવાની અણીએ પહોંચ્યું છે, કારણ કે કલ્યાણપુરમાં ગઈકાલથી આજ સુધીમાં ભારે વરસાદ થયો છે અને તેના પગલે ઠેર ઠેર જળબંબાકારની સ્થિતિ છે. પાણીનો પ્રવાહ જે છે એ આ તળાવમાં આવી રહ્યો છે અને આ તળાવ જે છે હવે તૂટવાની અણીએ પહોંચી ગયું છે. તો તિલાટ ગામનું આ તળાવ તૂટવાની અણીએ છે. પાણીનો ધસમસતો પ્રવાહ જોઈ શકાય છે. કોઈ પણ સમયે આ તળાવ તૂટે તો તેનો પાણીનો જે ફ્લો છે એ ગામ તરફ આવી શકે છે અને ગામમાં પૂર જેવી ભયાનક સ્થિતિ પણ ઊભી કરી શકે છે. કલ્યાણપુરમાં જે ધોધમાર વરસાદ થયો છે તેના કારણે ટીલાટ ગામના આ તળાવમાં ધસમસતા પૂરના પાણી આવી ગયા છે અને આ તળાવની પાળ તૂટી રહી છે અને જો તૂટી જશે તો આ તમામ જે પાણી છે પૂરના એ ગામમાં ફરી વળી શકે છે અને ગામના લોકોની હાલત વધુ કફોડી થઈ શકે છે. તો જેતપુરમાં ભાદર નદી ઓવરફ્લો થતા તબાહી મચી ગઈ. જેતપુરના ગ્રામ્ય વિસ્તારોમાં હાલ તો દેખાઈ રહ્યું છે કે પાણી જ પાણીનું સામ્રાજ્ય છે. પાંચ પીપળાથી કેરાડી જવાનો કોઝવે પાણીમાં ગરકાવ થઈ ગયો છે. તો સૌરાષ્ટ્રના બીજા નંબરનો ભાદર ડેમ ઓવરફ્લો થતા ભાદર નદી બે કાંઠે વહેતી થઈ છે. કેરાડી ગામ પાસેથી પસાર થતી ભાદર નદી બે કાંઠે વહેતા કોઝવે પાણીમાં ગરકાવ થયો છે. કેરાડી ગામના પાસેનો કોઝવે ઉપર પાંચ ફૂટથી ઉપર પાણી ફરી વળ્યા. આ કોઝવે પાણીમાં ગરકાવ થતા વાહન વ્યવહાર ખોરવાઈ ગયો છે. જામકંડોરણા, દૂધીવદર, નાના ભાદર સહિતના આઠથી વધારે ગામોમાં વાહન ચાલકોને ખૂબ જ હાલાકી પડી રહી છે. આ વાહન ચાલકોને દસથી બાર કિલોમીટર ફરીને જવાનો વારો આવ્યો છે. વધુ માહિતી સાથે સંવાદદાતા મુનાફ બકાલી જોડાયા છે જેતપુરથી. મુનાફ, કેરાડી જવાનો કોઝવે પાણીમાં ગરકાવ થઈ ગયો છે. આ સિવાય જેતપુર ગોંડલની હાલત શું છે હાલ?
જે રીતે સૌરાષ્ટ્રના બીજા નંબરનો ભાદર ડેમ જે ઓવરફ્લો થતા જ નદી બે કાંઠે વહેતી હતી અને પાંચ પીપળાથી કેરાડી તરફ જવાનો કોઝવે પાણીના અંદરમાં ગરકાવ થઈ ગયો હતો. કેરાડી ગામ પાસેથી પસાર થતી ભાદર નદી બે કાંઠે વહેતી હોય એટલે કોઝવે પાણીમાં ગરકાવ હતો અને કેરાડી ગામના પાસેના કોઝવે પર પાંચ પાંચ ફૂટ પાણી ઉપર પડી વળ્યા હતા. કોઝવે પાણીમાં ગરકાવ થતા વાહન વ્યવહાર ખોરવાયો હતો. જામકંડોરણાથી દૂધીવદર, નાના ભાદરા સહિત આઠથી વધુ ગામ ગામના વાહન ચાલકોને હાલાકીનો સામનો કરવો પડ્યો હતો. વાહન ચાલકોને દસ થી બાર કિલોમીટર ફરીને જવાનો વારો આવ્યો હતો. જી જી પંકજ.
મુનાફ, ભાદર નદી ઓવરફ્લો થઈ છે, કેટલા ગામોને એલર્ટ અપાયું છે?
બિલકુલ ચોક્કસ, ભાદર નદી જે રીતે સૌરાષ્ટ્રનો જે બીજા નંબરનો ડેમ છે તેને લઈને જે જે ગ્રામ્ય વિસ્તારના ગામો છે જે તે ગામોને એલર્ટ કરવામાં આવ્યા છે કે જે રાતથી જ માઇક ફરતું હતું, નગરપાલિકા દ્વારા માઇક ફરવામાં આવ્યું હતું કે ભાઈ જે સાવચેતના રૂપે નીચાણવાળા જે કાંઠાના વિસ્તારના જે લોકો છે તેને સાવચેત જગ્યા પર ખસેડી જવા માટે સૂચના બી આપવામાં આવી હતી.
જી
અને હાલ ભાદર નદી છે તે ભાદરને હાલ કોઈ વરસાદ વરસાદે હાલે વિરામ લીધો છે, તેને લઈને પાણીની થોડીક આવક ઓછી છે, તેને લઈને હાલ જે ખતરો છે તે ખતરો ટળ્યો છે. જી.
જી મુનાફ, આભાર માહિતી આપવા માટે. અને હવે પોરબંદરથી તસવીરો આવી રહી છે. પોરબંદરના કુતિયાણાના ચિકાસા ગામ જળબંબાકાર થઈ ગયું છે. ભાદર અને ઓઝત નદીના પાણી આ ગામમાં ઘૂસી ગયા છે. છેલ્લા ત્રણ દિવસથી ઘરમાં પાંચ પાંચ ફૂટ પાણી ભરાયેલા છે. ગ્રામજનો ઘરની છત પર રહેવા મજબૂર છે. ત્રણ દિવસથી ભોજન પણ નથી લીધું. તમે તસવીરોમાં જોઈ શકો છો કે પાણી કેટલું બધું આવી ગયું છે આ ગામમાં અને ત્રણ દિવસથી ભોજન વગર જ સ્થાનિકો પોતાની છત પર છે.
અનેક વિસ્તારો છે જળબંબાકાર બની ગયા છે, કારણ કે જે રીતે અવિરત વરસાદ વરસ્યો છે અને સાથે જ જે રીતે નદીઓએ રૌદ્ર સ્વરૂપ ધારણ કર્યું તેના કારણે સૌરાષ્ટ્રના મોટા ભાગના જે ગામડાઓ છે તેની અંદર નદીની જેમ પાણી છે તે વહી રહ્યા છે. જ્યાં હું ઊભો છું એ કોસ્ટલ હાઈવે એટલે પોરબંદર માંગરોળનો મુખ્ય કોસ્ટલ હાઈવે છે, તેના આ દ્રશ્યો છે, તેની આસપાસના ગામડાના દ્રશ્યો જેની અંદર ગામડાઓ છે તે બેટમાં છે તે ફેરવાઈ ગયા છે અને લોકો છે તે પરેશાની હાલ ભોગવી રહ્યા છે, કારણ કે જે રીતે સતત અવિરત વરસાદ વરસી રહ્યો છે અને ખાસ કરીને જે ઉપરવાસમાં જે પાણી આવી રહ્યું છે તેના કારણે જે ડેમો છે, જે નદીઓ છે તે ઓવરફ્લો થઈ રહી છે અને ગામો જે આખા છે તે બેટમાં ફેરવાયા છે, સંપર્ક વિહોણા થયા છે. તેમ છતાં પણ ન્યૂઝ એટીન આપણે ગ્રાઉન્ડ રિપોર્ટ બતાવી રહી છે અને ખાસ કરીને આપ જોઈ શકો છો જે દ્રશ્યો બતાવી રહ્યો છું તે છે માંગરોળથી આ પોરબંદર પોરબંદર વચ્ચેનો જે કોસ્ટલ એરિયા છે તેના ગામડાઓ છે. કેટલાક ગામડાઓ હજુ પણ સંપર્ક વિહોણા છે અને પાણીનું વહેણ કેટલું છે આપ કલ્પના કરી શકો છો કે જ્યાં ઊભો છું કોસ્ટલ હાઈવે, આસપાસના ગામડાઓ, ગામડાઓના ઘરોની અંદર પાણી. ગામના સરપંચ છે, તમારું નામ શું છે, કયું આ ગામ છે અને આ ગામની સ્થિતિ કેટલા વર્ષથી છે? અને હું જોઈ રહ્યો છું કે વરસાદ તેમ છતાં પણ લોકો છે પાણીમાં છે.
મારું નામ કાનાભાઈ આલાભાઈ કોડિયાતર, ગામ ચિકાસા.
હમ
આ પાણીની પરિસ્થિતિ છે બે હજાર સાતથી, જ્યારથી આપણે હાઈવે ઊંચો ઉપડ્યો ને ત્યારથી.
હમ
બાકી ઘણા વર્ષોથી અહીંયા અમે પેઢીઓથી રહીએ છીએ, ક્યારેય આવું પાણીની પરિસ્થિતિ થતી નહીં.
હમ
પણ હવે જે આ હાઈવે દર ઉપડ્યો ત્યાંથી પાણીનો જે આ અમારા ગામની પરિસ્થિતિ આવી છે, પણ જે બાજુ નીચેના વિસ્તારમાં જે પચીસથી ત્રીસ ગામ છે બધેની આવી જ પરિસ્થિતિ છે. પણ જે રોડ કાંઠે છે એના અત્યારે કોઈ ન્યૂઝવાળા આવે બધા એનું થઈ રહ્યું. નીચેના ગામડામાં ક્યાંય કોઈ અત્યારે ગામની બહાર નીકળી શકતું નથી.
હું એક દ્રશ્ય બતાવું, એક ઊભા રહેજો. આ જોઈ શકો દ્રશ્યો કે સુધીના પાણી છે, જે વ્યક્તિ આવી રહ્યા છે આ તેના કમર ઉપર એ પાણી છે જોવા મળી રહ્યા છે. એટલે આ માન એક કલ્પના કરો કે આ જે આખો વિસ્તાર છે એ વિસ્તારની શું સ્થિતિ હશે અને મુખ્ય કોસ્ટલ હાઈવેની આસપાસ, એટલે રસ્તો હાઈવે ઉપર હોવાને કારણે જે પાણી છે ઓવરફ્લો નથી થઈ શકતું અને બાજુમાં દરિયો છે I think તમારા ગામથી આગળ.
અમારા ગામથી દરિયો આગળ છે, જે આ હાઈવે છે અહીંથી છેક નરવાઈ સુધી બ્રિજ હોય તો આ ક્યારેય પાણીનો પ્રશ્ન થતો નથી.
ઓકે,
જે આ હાઈવે અને બ્રિજ નથી મૂક્યું એને હિસાબે જ આ પાણી રોકાય છે.
આ કેટલા ગામોની સ્થિતિ આ પ્રકારની છે? જ્યાં હું ઊભો છું આ તમારું ગામ છે, એ ગામથી આસપાસના ગામડાઓમાં શું સ્થિતિ હશે?
જ્યાં પચીસ ત્રીસ પચીસ ત્રીસ ગામ છે નીચેના વિસ્તારના, એ બધા ગામડાની આજ આજ પરિસ્થિતિ છે.
પચીસ ત્રીસ ગામડાઓની આ સ્થિતિ, એટલે આ ઘેડ પંથક જે કહેવાય, ઘેડ પંથકની આ સ્થિતિ છે.
પચીસ થી ત્રીસ ગામ ઘેડ પંથક
હું ફરી દ્રશ્યો બતાવીશ આપને કે આપ જોઈ શકો છો કે મારી પાછળ આખો હાઈવે છે, હાઈવેનો મેઇન રોડ છે આ રહ્યો. લોકો જો પોતાના ઘરની બહાર ઊભા છે. આ જોઈ શકો આ ઘર, આ ગામ જ એન્ટર થવાનો મુખ્ય આ માર્ગ છે. અને આ ગામનું નામ તમે શું કહ્યું? ચિકાસા ગામ છે. આ જે હું આપ રિપોર્ટ બતાવી, ચિકાસા ગામનો આ રિપોર્ટ બતાવી રહ્યો છું. જોઈ શકાય છે કે લોકો પોતાની ઘરની બહાર છે અને પાણીનું વહેણ જોઈ શકો, જે રીતે દરિયો તોફાની બનતો હોય, નદી રૌદ્ર સ્વરૂપ ધારણ કરતી હોય તે પ્રકારનો હાલ અહીં જોવા મળી છે. લોકો છે પરેશાન, અનેક લોકો કહી રહ્યા છે, સ્થાનિક લોકો કહી રહ્યા છે કે બે દિવસથી લોકોને ખાવાનું નથી મળી રહ્યું, તે લોકોની સ્થિતિ પણ. વડીલ, તમે પાણીમાં કેટલું પાણી હતું આગળ તમારે?
ઘરે ઘરે લગી પાણી છે, બહુ જ પાણી છે.
હું જો તમારે અહીંયા સુધી કમરથી ઉપર પાણી હતું, તો અહીંયા કેટલા ઘરો છે?
હા, કમરથી ઉપર પાણી હતું.
અહીંયા
અહીંયા પંદર વીસ ઘર છે.
પંદર પંદર ઘરે વીસની સ્થિતિ આવી જ છે અત્યારે ત્યાં
બધી પરિસ્થિતિ આવી જ છે.
બધા ઘર છોડી છોડી નીકળી ગયા, બરોબર, બધા રોડ ઉપર આવી ગયા.
રોડ ઉપર. તમે ઢોર રાખો છો, રોડ ઉપર છે,
ઘર મૂકી ઢોર ઢાકર માણસ બધા રોડ ઉપર આવી ગયા.
આ રોડ ઉપર આવી ગયા છે. કદાચ કુદરત રૂઠી છે તે પ્રકારના દ્રશ્યો છે. સાથે તંત્ર પણ, કારણ કે તંત્ર પણ જવાબદાર છે. તંત્રએ તંત્ર કદાચ વ્યવસ્થિત રોડ બનાવ્યો હોત, હાઈવે બનાવ્યો હોત તો આ સ્થિતિ ગામની, બ્રિજ બનાવ્યો તો કદાચ આ સ્થિતિ આ ગામની ના હોત.
બ્રિજ બનાવ્યો તો આ પરિસ્થિતિ જ ના થાય.
અને આ એકમાત્ર નહીં પરંતુ અહીંથી આગળ જેટલા વીસથી પચીસ ગામો છે જેની સ્થિતિ આ જોવા મળી રહી છે. અને જેથી જ કહી શકાય કે લોકો હાલ અહીં બેહાલ બન્યા છે. જે રીતે રૌદ્ર સ્વરૂપ અહીં મેઘરાજાએ કર્યું છે તેના તેના કારણે સૌરાષ્ટ્રના અનેક પંથકો આજે પણ સંપર્ક વિહોણા જોવા મળી રહ્યા છે. કેમેરા સ્નેક મહેતા સાથે પ્રણવ પટેલ, ન્યૂઝ એટીન, પોરબંદર. સૌરાષ્ટ્રના અનેક વિસ્તારો છે જળબંબાકાર બની ગયા છે, કારણ કે જે રીતે અવિરત વરસાદ વરસ્યો છે.
હવે જૂનાગઢથી તસવીર આવી રહી છે. જૂનાગઢ જિલ્લામાં સતત વરસાદને લઈને ઘેડ પંથક જળમગ્ન થયો. માંગરોળ, કેશોદ અને માણાવદરના ઘેડ વિસ્તારમાં પાણી ફરી વળ્યા. માંગરોળના ઘેડ પંથકમાં ઓઝત નદીના પાણી ફરી વળ્યા છે. મોટાભાગના ગામના રસ્તાઓ બંધ છે. લોકો જીવના જોખમે મુસાફરી કરી રહ્યા છે. જીવન જરૂરિયાતની વસ્તુઓ માટે જોખમ ખેડીને નીકળી રહ્યા છે બહાર. ખેતરો જાણે દરિયો બની ગયા હોય તેવા દ્રશ્યો સામે આવી રહ્યા છે. ખેતરો બેટમાં ફેરવાઈ જતા ખેડૂતોનો તમામ પાક નષ્ટ થઈ ગયો. ઓસા, કુલરામા, સરમા, સામરડા, સોઢા, બગસરા સહિતના ગામો વધુ પ્રભાવિત થયા છે.
આ ઓજત નદીના પાણી છોડવાના કારણે અમારે જે કંઈ ગયા વખતે મગફળી પાક છે એ સંપૂર્ણ નિષ્ફળ ગયો હતો. એ પાક નિષ્ફળ જતા ખેડૂતોને નવી આશાએ પાછો બીજો પાકનું વાવેતર કર્યું હતું, જેમાં ખાસ કરીને તુવેર છે, અડદ છે, જે પણ આજે છેલ્લા ત્રણ દિવસથી પાણી ભર્યું રહેવાથી આ પાક બી નિષ્ફળ ગયો છે. અને અમારે સતત ઓજત નદી છે એ વારંવાર આવી રીતના નુકસાન.
રાજકોટના ધોરાજી નગરપાલિકા તંત્ર અને કેનાલ તંત્રની ઘોર બેદરકારી. તંત્રની બેદરકારીથી ધોરાજીના જુનાગઢ રોડ પરના ચાર કારખાનાઓના કમ્પાઉન્ડમાં પાણી ઘૂસ્યા છે. હાલમાં આ કારખાનાઓમાં સંપૂર્ણ કામગીરી બંધ છે, જેના કારણે કારખાના માલિકો અને શ્રમિકો મુશ્કેલીમાં મુકાયા છે. મજૂરોના ધંધા રોજગાર બંધ થતા ભારે મુશ્કેલી વેઠી રહ્યા છે. છેલ્લા ત્રણ ચાર દિવસથી ધોધમાર વરસાદના કારણે કારખાનાઓમાં ઘૂંટણસમા પાણી ભરાઈ ગયા છે. તંત્રને રજૂઆત કરવા છતાં સમસ્યાનો કોઈ જ ઉકેલ આવ્યો નથી તેવું કારખાના માલિકો જણાવી રહ્યા છે.
સૌરાષ્ટ્રમાં જે રીતે રેડ એલર્ટ આપ્યું આપ્યું હતું તેને લઈને વાત કરીએ રાજકોટ જિલ્લાની, રાજકોટ જિલ્લાના ધોરાજી પંથકની વાત કરીએ, ધોરાજી પંથકમાં જે રીતે ધોધમાર વરસાદ ત્રણ દિવસ જે છત્રીસ કલાક જે વરસાદ વરસ્યો તેને લઈને વાત કરીએ, જુનાગઢ રોડ ઉપર જે પ્લાસ્ટિકના જે કારખાનાઓ છે તેની પરિસ્થિતિ આપને બતાવી છે. સીધા દ્રશ્યો જોઈ શકો છો, એ કારખાનાના અંદરમાં પાણી ગોઠણરૂપ પાણી ભરાઈ ચુક્યા છે. સામે જે મકાનો છે, જે કારીગર છે તે કારીગરોના ઘરોમાં પાણી ઘૂસી ગયા છે. જે રીતે નગરપાલિકા દ્વારા વારંવાર રજૂઆત કરવા છતાં નગરપાલિકા દ્વારા કોઈ જાતનો પાણીનો નિકાસ કરવામાં આવતો નથી. વારંવાર ફોન ઉપર અને લેખિતમાં રજૂઆત કરવા છતાં નથી કરવામાં આવતું. બીજી તરફ વાત કરીએ કે જે રીતે આ પાણી જોઈ શકો છો કે અત્યારે રોજીરોટી જે મજૂરોની રોજીરોટી બંધ થઈ ગઈ છે. જે રીતે વરસાદ છે, જે વરસાદ વસ્યો અને અત્યારે વરસાદે તો વિરામ લીધો પણ પાણીનો હજી નિકાલ નથી. નગરપાલિકા દ્વારા જો પાણીનો નિકાલ કરવામાં આવે તો અત્યારે જે કારખાના છે કારખાના બંધ છે અને લોકોને જે કારખાના માલિકોને છે મોટા ભાઈ નુકસાનનો સામનો કરવો પડશે. જે આપણી સાથે અહીંના કારખાના માલિક છે તેની જોડે આપણે વાત કરવાનો પ્રયત્ન કરશો કે કેવી પરિસ્થિતિ હતી, શું કહેશો, કેવી પરિસ્થિતિ હતી,
હાલ અતિવૃષ્ટિના કારણે, ભારે વરસાદના કારણે બધા ફેક્ટરીઓની અંદર પાણી ભરાઈ ગયેલું છે. હાલ અત્યારે નગરપાલિકા દ્વારા કોઈ પણ જાતની અમને રાહત કે કાંઈ મળેલું મળી શકેલ નથી. હાલ અત્યારે કેનાલમાંથી પૂર પૂર અવાજથી પાણી પસાર થઈ રહ્યું છે, જેથી કેનાલવાળા લોકો પણ અમને જવાબ આપી શકતા નથી. હાલ અમારી ફેક્ટરીમાં બધી જગ્યાએ સંપૂર્ણપણે ફેક્ટરી પાણી ડૂબમાં ગયેલી છે. મજૂરો માટે આવવા જવા માટેના રસ્તાઓ પણ હાલની તકે બંધ છે, એવી વ્યવસ્થા ઊભી થયેલી છે.
કેટલી અહીંયા ફેક્ટરી આવેલી છે અને કેટલો નુકસાન થયો છે?
ચાર ફેક્ટરીઓ આવેલી છે. ચાર ફેક્ટરીની અંદરથી કેનાલ દ્વારા પાણી પસાર થઈને ફેક્ટરીની અંદર આવેલું છે. હાલ એની કોઈ વ્યવસ્થા નગરપાલિકા દ્વારા અથવા કેનાલ વિભાગ દ્વારા કરવામાં આવેલી નથી.
ચાર દિવસથી આ કારખાનું બંધ છે, બે દિવસથી ઓલરેડી ને હવે બે દિવસથી બંધ રાખવું જોઈએ, એટલે નુકસાની તો ભારે છે વધારે પડતા. આમાં પાણીનો કે એક કોઈ પ્રકારનો નિકાલ નથી.
કેવી રીતે આ કારખાનાથી અત્યારે કારખાના ચાર થી પાંચ કારખાનામાં પાણી ભરાઈ ચુક્યા છે. કારખાના અત્યારે સંપૂર્ણ બંધ છે. જે પાણીનો નિકાલ થશે પછી કારખાના શરૂ થશે. મુના બગાલી, News Gujarati, Dhoraji.
હવે મહીસાગરથી જે તસવીર આવેલી છે એ આપને બતાવીએ. અહીંયા કડાણા ડેમ છલકાઈ ગયો છે. હાલ કડાણા ડેમની સપાટી ચારસો ચૌદ ફૂટ પર પહોંચી છે. છેલ્લા ચાર દિવસથી પાણીની સતત આવકના પગલે આ ડેમ ભરાયો છે. ડેમમાં સતત આવકના પગલે નદીમાં પાણી છોડાઈ રહ્યું છે. ચાર ગેટ ખોલીને મહીસાગર નદીમાં પાણી છોડવામાં આવી રહ્યું છે. મહીસાગર નદી બે કાંઠે વહેતી થઈ છે. નદી કિનારાના ચાલીસથી વધુ ગામોને એલર્ટ કરવામાં આવ્યા છે.
મહીસાગર જિલ્લાના કડાણા ડેમમાં સતત પાણીની આવક નોંધાઈ રહી છે. પાણી છોડવાની ફરજ પડી રહી છે. ન્યૂઝ એટીન ગુજરાતી પહોંચ્યું છે કડાણા ડેમ વિસ્તારમાં કે જ્યાં આપ જોઈ શકો છો કે અત્યારે ચાર ગેટ ખોલી અને જે પાણી છે તે મહીસાગર નદીમાં છોડવામાં આવી રહ્યું છે. સતત આગાહીના પગલે જે ચાર દિવસથી જે વરસાદ ખાપી રહ્યો ખાબકી રહ્યો છે, ભારેથી અતિભારે જે વરસાદ વરસ્યો છે, જેને લઈને જે કેચમેન્ટ એરિયા કહી શકાય, દાહોદ જિલ્લો અને મહીસાગર જિલ્લામાં કેચમેન્ટ એરિયા આવેલો છે આ કડાણા ડેમનો, અને સતત જે પાણીના પગલે સપાટીમાં વધારો નોંધાઈ રહ્યો છે. ચારસો બાર યા તેર ફૂટ સુધી આ જે કડાણા ડેમની જે સપાટી છે ત્યાં સુધી પહોંચ્યું છે. કહી શકાય કે છેલ્લા ચાર દિવસથી જે પાણીની આવક છે તે સતત કડાણા ડેમમાં વધારો થઈ રહ્યો છે, જેથી કરીને કડાણા ડેમના અધિકારીઓને છે તે વારંવાર કડાણા ડેમમાંથી પાણી છોડવાની ફરજ પડી રહી છે. વાત કરવામાં આવે તો આગાહીના પગલે છેલ્લા ચાર દિવસથી જે સતત વરસાદ ખાબકી રહ્યો છે, જેને લઈને મહીસાગર જિલ્લામાં નદી નાળા સહિત તળાવો છે તે પણ ફૂલ જોવા મળી રહ્યા છે. કહી શકાય કે આગાહીના પગલે જે વરસાદ ખાબક્યો છે, જેને લઈને અત્યારે કડાણા ડેમમાં જે સિંચાઈ માટે અને પીવાના પાણી માટે દસ દસ જિલ્લાઓને જે પાણી આપવામાં આવે છે તે પૂરતું મળી રહેશે તેવું કડાણાના ડેમના અધિકારીઓ હાલ જણાવી રહ્યા છે. Mitesh Bhatia, news eighteen Gujarati, Mahisagar.
તો પોરબંદરના માધવપુરમાં પાણીનું સામ્રાજ્ય છવાઈ ગયું છે. દરિયાની નજીક શિવલિંગ ફરતે પાણી ફરી વળ્યા છે. તસવીરોમાં જોઈ શકાય છે માધવપુર ખાતેનો આ દ્રશ્ય છે, જ્યાં શિવલિંગ નજીક પાણી ફરી વળ્યા છે અને દરિયામાં પણ ઊંચા મોજા ઉછળી રહ્યા છે અને દરિયામાં જબરજસ્ત કરંટ પણ જોવા મળી રહ્યો છે. પોરબંદરના માધવપુરના દરિયામાં ઉછળતો દરિયો અને તેના મોજા પણ ઊંચે સુધી ઉછળી રહ્યા છે અને જે શિવલિંગ છે એ પણ તમે જોઈ શકો છો, તેના પર પાણી ફરી વળ્યા છે. તો પોરબંદર હોય કે ઘેડ પંથક હોય કે પછી કેશોદની આસપાસના ગ્રામ્ય વિસ્તારો હોય, અહીંયા ભારે વરસાદ અને ઉપરવાસનું પાણી નદીમાં જે ઘોડાપૂર આવ્યું છે તેના પાણીના કારણે ગ્રામીણોની સ્થિતિ ખૂબ જ કફોડી બનતી જઈ રહી છે. તો પોરબંદરના માધવપુરથી આ તસવીર આવી રહી છે, જ્યાં શ્રાવણમાં શિવલિંગને જળાભિષેક કરતા હોય દરિયાદેવ એ જોઈ શકાય છે. એ પ્રકારની તસવીરો આવી રહી છે. વધુ માહિતી સાથે સંવાદદાતા પ્રણવ પટેલ જોડાયા છે પોરબંદરથી. પ્રણવ, માધવપુરમાં હાલ શું સ્થિતિ છે વરસાદને લઈને?
એક તરફ જે કહી શકાય કે નદીઓએ રૌદ્ર સ્વરૂપ ધારણ કર્યું છે, તો બીજી તરફ દરિયામાં પણ તુફાની લહેરો જોવા મળી રહી છે. ત્યારે માધવપુરનો જે બીચ કહેવામાં આવે છે તે હાલ પ્રવાસીઓ માટે બંધ કરાયો છે. તો સાથે જ ત્યાં જે શિવનું શિવલિંગ આવેલું છે તે જે દ્રશ્યો જોવા મળી રહ્યા છે, ત્યાં એક એવો સંગમ થતો છે, દરિયો અને નદીનો સંગમ થાય છે, પરંતુ જે રીતે નદીનું વહેણ આવી રહ્યું છે અને જે રૌદ્ર સ્વરૂપ નદીઓએ ધારણ કર્યું છે, ખાસ કરીને ભાદર અને ઓજત નદી ઓવરફ્લો થઈ છે, તેના કારણે જે નદીનું વહેણ છે તેની તીવ્રતામાં પણ વધારો જોવા મળી રહ્યો છે. અને જે દ્રશ્યો જોવા મળી રહ્યા છે તેના કારણે જે આસપાસના જે પંથકો છે તેમાં પણ પાણી છે તે ગરકાવ થયા છે. અને હાલ પણ અવર જવર માટે જે મુખ્ય જે જે હાઈવે છે, કોસ્ટલ હાઈવે જે કહેવામાં આવે છે માંગરોળથી પોરબંદરનો, તે પણ બંધ કરવાની ફરજ તંત્રને પડી છે. પરંતુ જે દ્રશ્યો જોવા મળી રહ્યા છે તેમાં.
જી જી પ્રણવ, આભાર માહિતી આપવા માટે. તો પોરબંદરમાં ભારે વરસાદને પગલે ઠેર ઠેર પાણી ભરાયા છે. સૌરાષ્ટ્રમાં પણ આ જ પ્રકારની સ્થિતિ છે. ત્યારે હવે મોરબીથી જે દ્રશ્યો આવી રહ્યા છે આપને બતાવીએ. મોરબીમાં પાણીના પ્રવાહમાં એક યુવક તણાઈ ગયો છે. તસવીર પણ આવી રહી છે. ટંકારામાં ધસમસતા પ્રવાહમાં યુવક તણાયો. ભારે જહેમત બાદ આ યુવકને આ પ્રવાહમાંથી બહાર નીકળવામાં સફળતા મળી હતી. ટંકારાના અમરાપર રોડ પર બેઠા પુલ પરથી તે પસાર થઈ રહ્યો હતો. વધુ માહિતી સાથે મોરબીથી સંવાદદાતા અતુલ મારી સાથે જોડાયા છે. અતુલ, આ સમગ્ર જે વિડીયો છે એ કેટલા વાગ્યાનો છે અને આ યુવકનો જીવ બચી શક્યો છે ખરો?
ચોક્કસથી પંકજ, મોરબી જિલ્લામાં સાર્વત્રિક વરસાદ નોંધાયો છે ત્યારે ટંકારામાં ડેમી ત્રણ ડેમ ઓવરફ્લો થયો હતો, જેને લઈને નીચાણવાળા ગામોને એલર્ટ કરાયા હતા. આમ છતાં જે લોકો બહાર નીકળવા નીકળી રહ્યા હતા ત્યારે ટંકારાના અમરાપર રોડ પર આવેલ જે બેઠો પુલ છે, કે અમરાપર ટોળ ગામનો બેઠો પુલ ગણવામાં આવે છે, ત્યાં પરપ્રાંતીય શ્રમિક છે તે બહાર નીકળ્યો હતો અને તણાયો હતો, પરંતુ આગળ જતા તેને તરતા આવડતું હોવાથી તે બહાર નીકળી ગયા, હેમખેમ બહાર નીકળ્યો હતો, જીવ બચ્યો હતો. લોકો તંત્ર દ્વારા ચેતવણી આપ્યા છતાં પણ અવગણના કરીને બહાર નીકળે છે, તેનું એક આ ઉત્તમ ઉદાહરણ છે કે લોકો બહાર ના નીકળે અને કહી શકાય કે લોકોને પણ તંત્ર દ્વારા અપીલ કરવામાં આવી છે અને જાહેરનામું પણ બહાર પાડવામાં આવ્યું છે.
જી જી અતુલ, આભાર માહિતી આપવા માટે. તો હવે એક અપડેટ આવી રહી છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ જામનગર પહોંચ્યા છે, તો સાથે સાથે કેબિનેટ મંત્રી મુળુભાઈ બેરા પણ તેમની સાથે જોઈ શકાય છે. સીએમ ભૂપેન્દ્ર પટેલ જામનગરની મુલાકાતે પહોંચી ગયા છે. ખાસ તો જામનગરમાં જે ભારે વરસાદને પગલે આસપાસના જે ગ્રામ્ય વિસ્તારો છે તેને તેની હાલત જે કફોડી બની ગઈ છે, ત્યારે આ પરિસ્થિતિનો તાગ મેળવવા માટે સીએમ ભૂપેન્દ્ર પટેલ જામનગર પહોંચ્યા છે. તસવીરોમાં જોઈ શકાય છે કે તેઓ હાલ જામનગર આવી પહોંચ્યા છે. જામનગરમાં તેઓ જિલ્લાના જે પદાધિકારીઓ છે તેમની સાથે ચર્ચા કરશે અને આખા જિલ્લામાં કયા પ્રકારની સ્થિતિ છે તેને લઈને પણ એક બેઠક કરશે ઉચ્ચ અધિકારીઓ સાથે. તો મુળુભાઈ બેરા પણ ખંભાળિયાના ધારાસભ્ય અને કેબિનેટ મંત્રી છે, તેઓ પણ પહોંચ્યા છે. વધુ માહિતી સાથે સંવાદદાતા જામનગરથી કિંજલ કારસરિયા જોડાયા છે. કિંજલ, હાલ સીએમ પહોંચ્યા છે જામનગર, આજની આ બેઠકમાં શું ખાસ એજન્ડા રહેશે બેઠકનો?
બિલકુલ પંકજ, જે પ્રકારે વાત કરવામાં આવે, જે પ્રકારે હાલારમાં ભારે વરસાદ પડ્યો છે, સૌરાષ્ટ્રના દરિયા કિનારે છેલ્લા ચાર દિવસથી જન્માષ્ટમી બાદની વરસાદની સમીક્ષા કરવા માટે મુખ્યમંત્રી હાલ જામનગર પહોંચ્યા છે. જામનગર એરપોર્ટ ઉપર તેઓ ઉતરાણ કરી ચૂક્યા છે. તેમની સાથે કેન્દ્રીય વન અને પર્યાવરણ મંત્રી મુળુભાઈ બેરા ઉપરાંત મુખ્ય સચિવ એમ કે દાસ પણ હેલિકોપ્ટરમાં આવી પહોંચ્યા છે. જે પ્રકારે તેઓ અહીં હાલ જામનગર જિલ્લાની તમામ જે તંત્ર છે તેમના અધિકારીઓને બોલાવી લેવાયા છે અને હાલ તેઓની સાથે એક મિટિંગ કરશે અને જામનગરના તમામ જે અસરગ્રસ્ત વિસ્તારો છે તેમનો ચિતાર મેળવશે. ત્યારબાદ મુખ્યમંત્રી સીધા જ જામ જામ ખંભાળિયા જવા રવાના થશે. ત્યાં દેવભૂમિ દ્વારકા જિલ્લાની પણ વરસાદી તારાજીની જે સમીક્ષા છે તે કરવાના છે, કારણ કે જે પ્રકારે વરસાદ વરસી રહ્યો છે, અનરાધાર વરસાદને લઈને અનેક લોકોના એર રેસ્ક્યુ કરાયા છે, અનેક લોકોને રેસ્ક્યુ પણ કરવામાં આવે છે. એનડીઆરએફ, એસડીઆરએફ ઉપરાંત સૈન્યની પણ મદદ લેવામાં આવી છે. ત્યારે પરિસ્થિતિનો તાગ મેળવવા માટે મુખ્યમંત્રી આજે દોડી આવ્યા છે. એકાએક મુખ્યમંત્રી દોડી આવતા એરપોર્ટ ખાતે જ અત્યારે મિટિંગની વ્યવસ્થા કરવામાં આવી છે અને હાલ મિટિંગ માટેની વ્યવસ્થાને લઈને.
જી જી કિંજલ, આભાર સમગ્ર માહિતી.